જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નવરા રાખે એ પ્રાર્થના. ને જો અમે વાડી આવી ગયા છીએ, કેમ કે માંડવી નીંદવાની છે. તો આજ તો આપણે આખો દી માંડવી નીંદવાની છે અને અત્યારમાં ગરમી એટલી થાય છે અને પવન જરાય નથી, તો કદાચ આજ વરસાદ આવે તો આવે. અને સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો બધા વ્લોગમાં બન્યા રહેજો. હવે જઈએ આપણે માંડવી નીંદવા. તો જો આમાં સરસ મજાનું હાથી હાલી ગયું છે અને જો આપણે આ નીંદવાની છે. આમ બહુ તો ખડ નથી, જો આટલું એટલું દેખાય છે, એટલું થોડું થોડું ખડ છે. તો જો કરી દેવી નીંદવાનું ચાલુ. તો જો આપણે એટલી માંડવી નીંદી નાખી છે. જો એટલા કેરા નીંદાણા છે. જો આ ખડના પાથરા કરી નાખ્યા છે, એટલું એટલું ખડ છે આપણે. તો જો આવી રીતના અમે કાંઈક નીંદવી છીએ. આ સાઈડ બાકી છે જે. જો આ બધું નીંદાઈ ગયું છે. નીંદવાનું એમ તો બે ત્રણ દીથી ચાલુ છે. અને હવે વરસાદ બહુ સડ્યો છે, કદાચ એવું લાગે છે કે હમણાં વરસાદ આવશે.
અને આ રોજ સારું. એટલે કહે કે પાંચ આઠ પમદી આવ્યો તો એમ કહેતો ઉઠતી આવે.
જો અમારે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો આટલો બધો વરસાદ આવે છે.
થોડા ટાઈટ દીધા માંડવી. આમ દેખતા હોય ને તો ખરું નથી દેખાતું. માંડવી તો હોય ને હોય ને એવી થઈ ગઈ. માંડવીમાં હા, એ તો મકાન વાળા ગુજરાત ઓલી બીજી બેકરીમાં આમાં વીસ નંબરમાં ક્યાં બીજા.
તો અત્યારે અમારે જોરદાર વરસાદ પડી રહ્યો છે. જો
પાણી પીએ પાણી વળે.
સવારની ગરમી થતી હતી તો જો અત્યારે આવ્યો છે.
આપણા પૈસા નકર તો મોકલું લીધે પાણી કેમ થાય? આજે બધું.
ફળિયામાં પાણી જો હાલતું થઈ ગયું છે, એટલો વરસાદ આવી ગયો. અત્યારે જો આપણે વરસાદ રહી ગયો છે અને જો ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો સરસ મજાનો ચા બનાવીએ છીએ. તો જો અત્યારે વરસાદ આવી ગયો છે અને જો ચા પીવો છે તો પેલા બનાવી નાખીએ.
આપણે સુલે તો જો આપણે સા બનાવીને ત્યારે પી લીધી છે અને વરસાદ રહી ગયો છે. સવારની બહુ જ ગરમી થતી હતી અને પવન નહોતો જરાય. તો અત્યારે સરસ મજાનો વરસાદ આવી ગયો અને અત્યારે રહી ગયો છે. તો અત્યારે જો આપણે આવી ગયા છે ધાબા માથે, કેમ કે અત્યારે જો આમ બધું વરસાદ આવી ગયો છે એટલે વાતાવરણ સરસ મજાનું દેખાય. તો જો તમને બતાવું કે જો કેવું સરસ મજાનું અત્યારે વાતાવરણ છે બધું. જો આ મારી માંડવી વાવેલી છે, જો કેવી સરસ મજાની દેખાય છે. તો તમે જોઈ શકો છો આ મારી માંડવી વાવેલી છે. જો બધું સરસ મજાનું ધાબા ઉપરથી બધું બધા ખેતર સરસ દેખાય છે. જો હાથી હાલી ગયું છે અમારે માંડવીમાં ને ખડ તો બહુ નથી, એ જે નીંદી નથી, નીંદવાની તો બાકી છે. જો સરસ મજાનું દેખાય છે. ને આ બાજુ જો વસરામભાઈ છે ને દવા છાંટવા પપ લઈ ગયા હતા, પણ વરસાદ આવી ગયો એટલે જો પાછો મૂકવા હેલા આવે છે. આવી ગયો ને વસરામભાઈ વરસાદ? જો જો એના પગમાં કેટલો ગારો ચોંટી ગયો છે, એટલો વરસાદ આવી ગયો છે. જો પપ મૂકવા આવ્યા છે વસરામભાઈ. ને આ બાજુ જો સરસ મજાનું બધું દેખાય છે. જો વરસાદ આવે અને પછી રહી જાય તે પછી તો આમ નજારો જ કાંઈક અલગ હોય છે. તો જો સરસ મજાનું દેખાય છે ત્યારે બધું. તો આ બધી અમારી માંડવી વાવેલી છે. અને હવે આપણે જઈએ હેઠા, કેમ કે ઢોરને વાંચી દૂધ એવું બાકી છે તો એ બધું કરી નાખવી અને પછી આપણે જવાનું છે ઘરે, કેમ કે વરસાદ આવી ગયો એટલે ગારો થઈ ગયો છે એટલે નિંદાશે તો નહીં. તો પછી જવાનું છે ઘરે. તો પહેલાં ઢોરનું કામકાજ છે એ કરી વાળવી અને પછી આપણે જવાનું છે ઘરે. અને આજ તો કદાચ મહેમાન આવવાના છે, જો આવે છે કે નહીં હવે ફોન કર્યું પછી ખબર પડે, ઘરે જાય પછી ખબર પડે. તો જો આપણે ઘરે જવા તૈયાર થઈ ગયા છે ને અક્ષરના પપ્પા ત્યારે આવી ગયા છે, તો હવે જાવી અમે ઘરે. તો હવે હાલો ઘરે બધા. કરી દીધો બંધ, હાલો જાવી ઘરે. અત્યારે જો એમ ઘરે પહોંચી ગયા છે અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જો કેટલો વરસાદ આવે છે. તો અત્યારે પણ બહુ જ વરસાદ આવવા માંડ્યો છે. પેલા આવ્યો તો એની કરતા વધારે અત્યારે જો વરસાદ ચાલુ છે. તો આટલો બધો વરસાદ આવે તો કેટલો બધો આવે છે, જોરદાર વરસાદ આવી ગયો છે.
જો આપણે મહેમાન આવી ગયા છે અને ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. મારા ભાઈ ને મારા બાપુ ને મારા બા ને બધા આવ્યા છે. તો જો આપણે આજ વરસાદ આવી ગયો અને મહેમાન આવી ગયા. મેન મહેમાન બધું હારે આપણે આવી ગયું છે.
હુઈ જાવ છે તો બહાર હુઈ જા.
તો જો સરસ મજાના ભજીયા બનાવવાનું ચાલુ છે.
જા બહાર હુઈ જા. હાલું બહાર તને હુવડાઈ દઉં.
જો બધા વાળું કરવા બેસી ગયા છે અને સરસ મજાના જો ભજીયા ને એવું બનાવ્યું છે, આખી ડુંગળીનું શાક બનાવ્યું છે.
બોલો માને.
તો જો બધા જમવા બેસી ગયા છે અને અમારા જો બધા મહેમાન છે, અમારા ભાઈ, મારા બાપુની બધા આવ્યા છે. જો મારા ભાઈને એને બધાએ ખાઈ લીધું છે અને અમારા ભાભી ને અમે બધા ખાવા બેસી ગયા છે. એની એની કેવા ભજીયા બન્યા? મસ્ત. તો ને એને કીધું મસ્ત. જો આ અમારા કાકી છે, આ બેઠા છે, અને અમારા બા અને આ છે મારા બેન. તો જો બધા સરસ મજાના ભજીયા બનાવ્યા છે. જો આ કાંઈક છે ભજીયા અને આખી ડુંગળીનું શાક બનાવ્યું છે. જો આવું કાંઈક છે આપણે આખી ડુંગળીનું શાક, સાઈસ, રોટલી ને જો બધું. અને જો બધા વાળું કરવા બેસી ગયા છે.
હલો.
તો જો આપણે પણ વાળું કરવા બેસી ગયા છે, બધાએ ખાઈ લીધું ને આપણે બેસી ગયા છે. અને તો હાલો બધા ભજીયા ખાવા. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.